લાવ, તારી પિંગળાને સજીવન કરી છે તો એટલા માટે મોહિની બાણ મારી દઉં.
અશ્વપાલને જઈને કહો કે મહારાણી પિંગળા એમને યાદ કરે.
મને તારે શા માટે બોલાવ્યો?
અરે આવો મારા અશ્વપાલ, મહારાજ ભર્તૃહરિ હોવા છતાંય આમ મારું મન તમારા તરફ ખેંચાઈ રહ્યું છે અશ્વપાલ.
મહારાજ ભર્તુહરીને આ વાતની જાણ પડશે તો?
પરંતુ મારા વહાલા અશ્વપાલ, અત્યારે ક્યાં મહારાજ છે? અત્યારે તો તમે અને અમે બે જ આ ભવનની માલિકા છે અને મહારાજ ક્યાં જોવા આવવાના છે?
તો ભલે પિંગળા.
ઘણી ખમ્મા માળુના કોટી માળવાના ધણી મહારાજ રાજા ભર્તૃહરિને ઘણી ખમ્મા. અરે મહારાજા, તમારી જય હો.
અરે આવો યોગીરાજ, તમારા ચરણોમાં આ 92 લાખ માળવાનો ધણી રાજા ભર્તુહરિને વંદન છે કોટી કોટી.
અરે મહારાજા, હું એક આપણા માટે અમૂલક વસ્તુ લઈ આવ્યો છું. એ અમૂલક વસ્તુ આપ ખાવાથી આપણું રાજ પાટ અને આપ અમર બની જશે. તો આ એક અમર ફળ છે. અમર ફળ હું તમને આપું છું, પણ સાંભળો મહારાજ, આ અમર ફળ તમારા માટે આપું છું, બીજા કોઈને ખાવા દેશો નહીં અને આપણું રાજ્ય સદાય સુખી રહેશે અને અમર રહેશે.
ફળ ખાવાથી તેનું જોબાન, તેની કાયા અમર બને છે. તો આ અમર ફળ હું મારી પ્રિય પિંગળા માટે લઈ જાઉં અને તેને અમર ફળ ખવડાવું તો તેનું જોબાન અને એની કાયા અમર બની જશે. તો લાવ, અત્યારે મહેલમાં જઈ આ અમર ફળ હું પિંગળાને દઉં. મારી પ્રિય પિંગળા, મારી રુદિયાની રાણી. આવો પ્રિય પિંગળા, આવો. આજ એક યોગીરાજ આવ્યા હતા અને એમને મને એક અમર ફળ આપ્યું છે. આને ખાવાથી તેની યૌવન અને એની કાયા અમર બને છે. એટલા માટે લ્યો આ અમર ફળ ખાઈને તમારી કાયા અને તમારું યૌવન અમર બનાવો.
પરંતુ સ્વામીનાથ, તમારા સાથ વિનાનું આ અમર ફળ હું એકલી જમી જાઉં એમ ન સારું લાગે. અરે મહારાજ, તમારા વિનાનો આ સંસાર પણ મને સૂનો લાગે છે અને એકલા હાથે અમર થવું એ પણ મને સારું ન લાગે અને મારી પતિ ભક્તિ ઉપર કલંક લાગે. અરે સ્ત્રીનું તો એક જ તે સન્માન હોય, આશા હોય, કે એનો પતિ પહેલા સ્વર્ગે સીધાય એ જ સતી નારીનું કર્તવ્ય છે અને એના માટે સાચામાં સાચું પુણ્ય છે અને ધર્મ છે મહારાજ. એટલે મારાથી અમરફળ નહીં ખવાય, તમે જમી લો.
નહીં પિંગલા, નહીં, આ અમર ફળ હું તમારી માટે જ લાવ્યો છું. એટલા માટે તમે અમર ફળ ખાઈ અને તમારી કાયા અમર બનાવો.
પરંતુ મહારાજ, આવું અમરફળ બીજું હોઈ શકે તો આપણે બંને જમીને આપણે બંને અમર થઈ જાવી અને યુગો યુગો સુધી આપણા બંનેનો સાથ અમર રહે.
હા પિયે પિંગલા, હું જરૂર એની ખોજ કરીશ. એટલા માટે આ અમર ફળ આ તમે રાખો.
ભલે મહારાજ, તમારા વિનાનો સંસાર સૂનો લાગે છે, તો ચાલો આપણા રંગમહેલમાં. તમારા વિના ઘડી પણ હું રહી શકતી નથી મહારાજ.
તો પિંગલા, તમારી પણ હું વિના હું રહી ઘડી પણ શકતો નથી. એટલા માટે ચાલો આપણે મહેલમાં.
હા મહારાજ.
એક અમર ફળ જેની ખાવાથી એનું કાયા અને એનું યૌવન અમર બને છે, એટલા માટે આવું ફળ હોય શકે ખરા?
અરે હા મહારાજ, એવું ફળ હોઈ શકે છે.
તો એ ફળ કેવી રીતે પ્રાપ્ત થાય?
અરે મહારાજ, એ ફળ પ્રાપ્ત કરવું હોય તો તમારે તપ કરવો પડે.
આ તો ભલે અશ્વપાલ, એ ફળને હું પ્રાપ્ત કરવા તપ કરવા તૈયાર છું.
અરે મહારાજ, તમારે એ ફળ પ્રાપ્ત કરવા માટે સમય લાગશે તપ કરવામાં, અને તમારે તપ કરવો પડશે.
તો ભલે અશ્વપાલ, ગમે એટલો સમય થાય પણ એ ફળ તો મારે પ્રાપ્ત કરવું જ છે.
તો ભલે મહારાજ.
આજે મહારાજ ભર્તુહરી આ અમર ફળ મને આપ્યું છે, પરંતુ આ અમર ફળ મારે ખાવા કરતા મારા વહાલા અને પ્રેમી અશુપાલને આપ્યું. જો એની કાંઈ અમર થઈ જશે તો મારો આખો જન્મારો એમની સાથે વીતી જશે. તો લાવ અત્યારે અશુપાલના મહેલે જાઓ.
ઘણો સમય વીતી ગયો પણ હજી મારી પિંગળા આવી નહીં. આજે તો પિંગળા આવે તો એને મારી મારી આ ચામડે જઈ ચામડા ચામડા ઉઘેડી કાઢો.
મારા રુદિયાના રાજા, આટલા બધા રૂઠી નહીં તમે કેમ બેઠા છો?
અરે હા, આટલી બધી વાર લગાડો છો અને મારી પાસે આવો છો. આજ તો તને મારી મારી તારા ચામડે ચામડા ફાડી કાઢું.
અરે મારા રુદિયાના રાજા, મારા મનના માણીગર, આજે તમારા એક એક ચાપકાનો ઘાવ તો મને મારા રોમે રોમમાં આગ લગાડે છે.
બંધ થઈ જા પિંગળા.
આનંદ આનંદ કે મારે મોડું કેમ થયું?
તો આજે મહારાજ ભર્તુહરી મારી પાસે આ અમર ફળ લઈને આવ્યા હતા અને એ અમર ફળ હું તમને આપવા માંગુ છું.
શું કહો છો પિંગળા? આ અમર ફળ લઈને આવ્યા છો ઈ પણ મારા માટે?
હા, તમે રહેશો તો મને ઘણો આનંદ થશે.
ભલે પિંગળા.
ચાલો અશોકપાલ, તમારા.
ભલે મેનકા, તારું નૃત્ય મને બહુ ગમ્યું છે, એટલા માટે હું તમને આ અમર ફળ આપું છું. તમારી કાયા અને તમારું જોબન અમર કરો.
આ ફળ મારે ખાવાતા એની કરતા રાજા ભરતરીને આપી દે.
આવો મેનકા, આવો.
અરે આ ફળ તમે.
આહા મેનકા, આ અમર ફળ તારી પાસે ક્યાંથી આવ્યું?
અરે આ ફળ અશોક પાલવે આપ્યું છે.
આ અશ્વપાલ, તો લાવ અત્યારે ને અત્યારે હું અશ્વપાલ પાસે જાઉં અને એને પૂછું કે આ ફળ તારી પાસે ક્યાંથી આવ્યું, તને કોને આપ્યું છે, તે માટે હું ખાતરી કરી લઉં.
અરે મહારાજ, બોલો.
આ અમર ફળ તમારી પાસેથી ક્યાંથી આવ્યું છે?
અરે મહારાજ, જો તમને કહીશ તો તમે એ વાત ઝીલવી નહીં શકશો.
અરે સાચું નહીં કહો તો એક જ તલવારના ઝાટકે તમારું માથું ધરતી જુદું કરી દઈશ, એટલે સાચુંમાં સત્ય કહો.
અરે મહારાજ, ઈ અમર ફળ મને પિંગળાએ આપ્યું છે.
અરે આ વાત ખોટી છે. સાચુંમાં સત્ય ન કહો તો એક તલવારના ઝાટકે તમારું માથું વાઢી નાખવામાં આવશે.
અરે મહારાજ, ઈ વાત સાચી છે. અમે અને પિંગળા બંને પ્રેમ કરવી છે.
આહા, તમે પિંગળા બેનને પ્રેમ કરો છો, હવે તો આ તલવાર તમારી હગી નહીં થાય. પિંગળા,
હા મારા નાથ.
જો મેં તમને એક અમર ફળ આપ્યું હતું એ તમે જમી લીધું છે?
હા મહારાજ. હા મહારાજ, એ તમે તરત જમી લીધું હતું.
જો એ અમર ફળ તમે જમી લીધું હશે તો લાવો આ તલવાર ઝાટકેથી હું તમારું મસ્તકમાં મારું, એટલા માટે ખાતરી કરવા માટે કે તમારું યૌવન અને તમારી કાયા અમર બની ગઈ છે.
અરે નહીં નહીં મહારાજ, મને યાદ આવ્યું, એ અમરફળ મેં ખાધું નથી, પણ હું નાવા ગઈ હતી ને ત્યાં મેં ફેંકી દીધું છે મહારાજ.
હજે વાત જૂઠી છે પિંગલા, જે હોય સાચું કયો, નકર આ તલવારથી તમારું મસ્તક વાઢવામાં આવશે.
ના મહારાજ, સાચી વાત. અરે મહારાજ, હું તમારી પાસે થોડું જૂઠું બોલું?
નહીં, જૂઠું બોલી રહી છો.
અરે માફ કરો મહારાજ, આપ અત્યારે મને છોડીને ન જાઓ મારા નાથ.
ચાલ, માલિપા પ્રિય પિંગળાને અધિક પ્રેમ કર્યો, પણ છતાંય તેને મને દગો દીધો. હવે તો મારે હરિનો માર્ગ લેવો છે, એટલે લાવ હવે હરિના પંથે હું જાઉં.
અલખ નિરંજન, અલખ નિરંજન. અરે રાજન, થોભી જા. આ જોડી પહેરવી એ કોઈ સહેલી વાત નથી.
અરે ગુરુ મહારાજ, તો એ જોડી કઈ રીતે પહેરાય તે મને કહો.
સાંભળ રાજન, આ જોડી તારે પહેરવી હોય તો તારી રાણી પિંગળા પાસે જવું પડશે ને એની પાસે ભિક્ષા લઈ અને માં કહી એનો પુત્ર થઈને ભિક્ષા માંગજે. જા, આ જોડી તારી પવિત્ર થશે.
તો ભલે ગુરુ મહારાજ.
અલખ નિરંજન.
નિરંજન, અલખ નિરંજન.
અરે મારા નાથ, મારા સ્વામીનાથ, આવો વેશ તમે કેમ પહેરો છો? તપસ્વીના આવા વસ્ત્ર તમને શોભતા નથી. અરે
અત્યારે તો મેં હરિનો માર્ગ લઈ લીધો છે, એટલા માટે અલગ અલગ ને અલગ મારા હૃદયની માલિપા અને મારા રોમ રોમમાં સમાણો છે. આ સંસારની મોહ માયા મૂકીને મેં અલગનો માર્ગ અપનાવ્યો છે.
અરે મારા નાથ, આ તમારી પિંગળા તમને પોકાર કરે છે મહારાજ. એક વખત આ 92 લાખ માળવો છે એમાં પધારો મારા નાથ. આપની દાસી પિંગળા તમારા વિના નહીં શકે મારા નાથ.
અરે આ રાસ અને આ પાઠ મેં બધું ત્યાગી દીધું છે. હવે તો હાથમાં
પાછા પધારો, પાછા પધારો તો કાળજાની મોજડીઓ કરીને પહેરાવીશ.
અલખ નિરંજન,
તમારી પિંગળા તમને પોકારે છે મહારાજ, તમારી પિંગળા તમને પોકારે.
અલખ નિરંજન,
પાછા પધારો, પાછા પધારો, પાછા પધારો.
અલખ નિરંજન.
ભિક્ષા દેને નૈયા પિંગળા, ભિક્ષા દેને નૈયા પિંગળા, જોગી ઉભો છે તારે દ્વાર, નૈયા પિંગળા, ભિક્ષા દેને નૈયા પિંગળા.
લખ્યું જે લલાટે તે મિથ્યા ન થાતું, કરનારો કીર્તાર. હો, લખ્યું જે લલાટે તે મિથ્યા ન થાતું, કરનારો કીર્તાર. કંચન શિખાયા તો રાખ થવાની, કંચન શિખાયા તો રાખ થવાની, શોભે નહીં શણગાર. મૈયા પિંગળા, ભિક્ષા દેને મૈયા પિંગળા.
મૈયા.
પિંગળા,
અરે
અલખ નિરંજન.
મારા નાથ, પાછા પધારો મારા નાથ. કહેતા હોય તો મારા ચામડાની મોજડીઓ બનાવી તમને પહેરાવું. મારા નાથ, એકવાર પાછા પધારો મારા નાથ.
અરે નહીં મૈયા પિંગળા, ભિક્ષાન દે. મૈયા પિંગળા, ભિક્ષાન દે, ભિક્ષાન દે. મૈયા પિંગળા, ભિક્ષાન દે.
લ્યો મહારાજ, મારા સ્વર્ગ સંસારની આ અંતિમ ભેટ, મોટામાં મોટી ભેટ, આપણા પ્રેમની ભેટ મહારાજ, લ્યો.
અલખ નિરંજન, અલખ નિરંજન. ભિક્ષામાં મને બેટા કઈ ભિક્ષાન દે.
અરે પ્રભુ મારા નાથ, જેની સાથે સંસાર ભોગ્યો અને તમને મારે બેટા કઈ રીતે કહેવાય મારા નાથ?
અરે બેટા કહીને મૈયા પિંગળા ભિક્ષાન દે.
બેટા.
અલખ નિરંજન. દેખીને નમન કરીએ, હે ઝપટ નમાવીએ શીશ. એક ગુના તો ક્યા કરે, લાખો ગુના બક્ષી. તો સાધુ કેરો સંગરો ના છોડો મેરે લાલ, લાલ મેરા દિલ મેં સંતો લાગી રે લાગી રામા. જોયું મેં તો જાણી હોજી, જોયું મેં તો જાણી હોજી. કપડા બિરંગ્યા મેરે ભાઈ, હંસલા બિરંગ્યા હોજી, હંસલા બિરંગ્યા હોજી. એ કાનો રંગ્યો મેરો મનડો ન રંગ્યો મેરે લાલ. ઓ લાલ મેરા દિલ મેં સંતો લાગી રે લાગી રામા. જોયું મેં તો જાણી હોજી, જોયું મેં તો જાણી હોજી.
સાસુ તેરો સંગડો ન તોડું મેરે લાલ, ઓ લાલ મેરા દિલ મેં સંતો લાગી રે લાગી રામા, જોયું મેં તો જાગી હો, જોયું મેં તો જાગી હો. આ ટુકડા કપડા भी रंग, कपड़ा भी धोया मेरे भाई, हंसला भी धोया होती, हंसला भी धोया होती। હે કાન ધોયો મેરો મનડો ન ધોયો મેરે લાલ, લાલ મેરા દિલ મેં સંતો લાગી રે લાગી રામા, જોયું મેં તો જાગી હોજી, જોયું મેં તો જાગી હોજી. ઓ પ્રતાપે મસંદ ગોરખ બોલ્યા હોજી, ગોરખ બોલ્યા હોજી. ટુકડે મેં ટુકડા કરી દેના રે મેરે લાલ, અરે લાલ મેરે દિલ મેં સંતો લાગી રે લાગી રામા, જોયું મેં તો જાગી હોજી. એવો તારો રે ભરોસો મન ભારી, એવો કરવો દાતા, હે ગિરનારી બાવો, બાવો ગિરનારી. એ હવે તારા રે વચનની બલિહારી, એવો કરવો દાતા, હે ગિરનારી બાબો, ગિરનારી હોજી. આ લીલી મેરે બીડી ઉતારી, એ જાયું ફરું કે બાબા, આલીલી મેરે ચીડિયું તારી જાયું ફરું કે બાબા, એવી તારા એ ભજનની બલિહારી, એવી તારા એ ભજનની બલિહારી, એવો કરવો દાતાર. એ ગિરનારી બાવો બાવો ગિરનારી બાવો ગિરનારી.